લોકસભાની ચૂંટણી પૂર્વે મધ્યપ્રદેશ, રાજસ્થાનના સરહદી વિસ્તારોમાંથી ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે સક્રિય બનેલા બુટલેગરો વિદેશી દારૂની હેરફેર કરવા માટે અવનવા કિમિયા અજમાવી પોલીસને ચકમો આપવાની ફિરાકમાં ઊભા છે, ત્યારે દાહોદ પોલીસ અધિક્ષક ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાની સીધી નિગરાણી હેઠળ બુટલેગરોના મનસૂબા ઉપર પાણી ફેરવવા માટે દાહોદ પોલીસ પણ એટલી સક્રિય બનેલી છે. તાજેતરમાં તે કિસ્સો એવો સામે આવ્યો જેમાં દાહોદ એલસીબી પોલીસને બાતમી મળી કે મધ્યપ્રદેશથી ખંગેલા ઇન્ટિગ્રેટેડ ચેકપોસ્ટ મારફતેથી પશુધાણની આડમાં વિદેશી દારૂની ખેપ મારવા માટે Eicher tempo Ahmedabad Indore national highway પરથી પસાર થવાનો છે. તે બાતમીના આધારે દાહોદ એલસીબી પોલીસે કતવારા નજીક નેશનલ હાઈવે પર ફિલ્ડિંગ ગોઠવી હતી અને ત્યારબાદ થોડીક જ વારમાં આ બાતમીમાં દર્શાવેલ જીજે સત્તર ડબલ એક્સ એકવીસ છ્યાસી નંબરનો આ ટેમ્પો આવતા પોલીસે આ ટેમ્પોને રોકી ટ્રક ચાલક મહેશ ગમીર પટેલ નિશાન ફળિયા લીમખેડાની અટકાયત કરી હતી અને ત્યારબાદ આ ટ્રકની તલાશી લેતા ટ્રકમાંથી પશુદાણની આડમાં સંતાડેલો વિદેશી દારૂની પાંચસો પાસઠ પેટીઓ, જેની કુલ કિંમત છવ્વીસ લાખ સડસઠ હજાર ચારસો ચાલીસ ઉપરાંતનો વિદેશી દારૂ તેમજ ટ્રકને મુદ્દામાલ કબજે કર્યો હતો અને આ સાથે ચોત્રીસ લાખ ઉપરાંતનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરી આ ચાલક દારૂ ક્યાંથી ભરીને લાવ્યો હતો, સાથે સાથે આ દારૂ ક્યાં લઈ જવાનો હતો તે દિશામાં પોલીસે તપાસનો દોર લંબાવ્યો છે. પરંતુ આપને જણાવી દઈએ કે મધ્યપ્રદેશ અને રાજસ્થાનની સરહદી વિસ્તારોમાંથી બુટલેગર તત્વો સક્રિય બન્યા છે. કરોડો રૂપિયાની અવૈધ અવૈધ શરાબ, ગેરકાયદેસર શરાબ ગુજરાતના આ જ રસ્તાઓ પરથી પસાર થાય છે, પરંતુ દાહોદ એસપી ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાની સીધી નિગરાણી હેઠળ લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને પોલીસ દ્વારા રાઉન્ડ the clock patrolling પણ કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે અહીંયા ચેકપોસ્ટ ઉપર ચેકિંગ પણ હાથ ધરવામાં આવી રહ્યું છે અને આ ચેકિંગ દરમિયાન બાતમી મળી હતી પોલીસ અને લાખો રૂપિયાનો વિદેશી દારૂ ગુજરાતમાં પ્રવેશે તે પહેલાં જ દાહોદ પોલીસે ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે.